તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો, અત્યારમાં હું અને મારા પપ્પા બંને વાડીએ આવ્યા છીએ અને બીજા બધા થોડાક આડાનવરા કામમાં ગયા છે. તો મિત્રો, અત્યારમાં તો આપણે આવ્યા છીએ વાડીએ અને આપણે આવ્યા હતા ખેતરમાં ટીપણું જોવા, કેમ કે આજે જીરામાં દવા છાંટવાની છે. મોટો ભાઈ બહાર ગયો છે એટલે. તો અત્યારમાં થોડીક ઠંડીના લીધે ઝાકળ હતો, એટલે આપણે થોડી વાર પછી દવા છાંટશું. અને પપ્પા વાડીએ છીએ અને આપણે જવાનું છે વાડીએ અને દવા પણ છાંટવાની છે જીરામાં. તો મિત્રો, હમણાં થોડી વાર પછી દવા છાંટવા જવાનું છે. તો મિત્રો, હવે આપણે અત્યારે ઝાકળ હવે ઉડી ગયો છે, આપણે પણ જઈએ છીએ દવા છાંટવા. તો મિત્રો, આપણે પણ દવા અને પંપ લઈ લીધો છે અને આપણે ટીપણા પાસે પહોંચવા આવ્યા છીએ. પછી દવા બનાવીને આપણે જીરામાં દવા છાંટવાની છે. તો મિત્રો, હવે આપણે દવા બનાવવા બેસી ગયા છીએ, કેમ કે બધું લઈને આવતા રહ્યા છીએ, પંપને બધું. તો મિત્રો, એક આ દવા છે ચેતક, આ છાંટવાની છે. પછી એક આ છાંટવાની છે અને એક આ નાની ડબલી છે, એક આ છાંટવાની છે. તો આમાં મિત્રો અત્યારે આપણે દવા બનાવી છે. દવા બનાવીને પછી પંપ ભરીને છાંટવા જવાનું છે. તો મિત્રો, આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. પંપ ખૂટી રહ્યો તો આપણે ભરવા જવાનું છે પાછો. અને આજે પપ્પા વારે છે નાકા ગામમાં અને આજે મારે દવા છાંટવાનો વારો આવ્યો છે, કેમ કે મોટો ભાઈ ગયો છે બહાર ગામ. મિત્રો, આપણે પણ જીરામાં દવા છાંટવી છે આજ અને વરિયાળીમાં પછી થોડાક દી પછી છાંટવાની છે. તો ચલો મિત્રો, હવે આપણે જવાનું છે પંપ ભરવા. તો મિત્રો, હવે આપણે દવા પણ છાંટી લીધી છે અને હવે આપણે જવાનું છે વાડીએ જમવા, કેમ કે આજે લાગી છે ભૂખ. તો મિત્રો, આ બધી વસ્તુ આપણે વાડીએ લઈ જવાની છે. વાડીએ લઈ જઈને પછી જવાનું છે જમવા.
તો મિત્રો, હું અને મારા પપ્પા બંને જમવા બેસી ગયા છીએ. તો મિત્રો, આજે બનાવ્યું છે વટાણાનું શાક, બાજરાના રોટલા, રોટલી, છાશ અને મરચાં. તો મિત્રો, અમે હું અને મારા પપ્પા જમવા બેસી ગયા છીએ. પછી જવાનું છે ઘરે.
તો મિત્રો, અમે આપણે પણ જમી લીધું છે અને પપ્પાએ પણ જમી લીધું. હવે મારા પપ્પા ગયા છે સડલા, કેમ કે અહીંયા થોડુંક વાયરિંગ લેવા જવાનું છે એટલે એમને કામ હતું એટલે ગયા. અને હવે આપણે વાડીએથી ઘરે જવાનું છે, કેમ કે વાડીએ તો કામ ખૂટી રહ્યું છે. તો ઘઉંમાં પપ્પાએ નાકા વારી દીધા છે અને મેં પણ જીરામાં દવા છાંટી દીધી છે. તો હવે આપણે જઈશું ઘરે.
તો મિત્રો, હું ઘરે પહોંચ્યો ત્યાં મારા બાએ તો શેરડી પણ ઘણી બધી લઈ લીધી છે, કેમ કે શેરડી પણ લઈ લીધી છે અને મોટો ભાઈને કામેથી આવ્યા હતા તો તે જમવા પણ બેસી ગયા છે.
માપાની તો ઓલા કણ ગયા સડલા
મારા બાને બંને જમવા બેસી ગયા છે, કામેથી આવ્યા છે એટલે.
બપા. તો મિત્રો, હવે અત્યારે આપણે નહીં ધોઈને ધાબા પર આવી ગયા છીએ અને બપોરે લીધી હતી શેરડી. તો અત્યારે શેરડી લઈને આપણે ધાબા પર આવી ગયા છીએ અને કામ કેમ કે કાલે ઉત્તરાયણ છે એટલે અત્યારે છોકરા પતંગ પણ ચગાવે છે, જોઈ શકો છો તમે. કેમ કે હજુ તો ત્રણ સાડા ત્રણ થયા છે એટલે પતંગો તો ઓછી ચગે છે, હમણાં થોડીક વધારે ચગશે. તો મિત્રો, હમણાંનો પણ તમને નજારો દેખાડું. અને અત્યારે તો આપણે શેરડી ખાઈ છે, કેમ કે મારા બાએ બપોરે શેરડી લીધી હતી. તો હમણાં મિત્રો તમને થોડા ટાઈમ પછીનો નજારો દેખાડું.
તો મિત્રો, અત્યારે થોડાક અમારા ધાબા પર છોકરા આવ્યા છે અને બીજા સાઈડના ધાબા પર છે. તો મિત્રો, અમુક લૂંટતા પણ હોય છે પતંગ અને અમે પણ પતંગ ચગાવતા હતા. તો મિત્રો, તમે પણ પક્ષી આજુબાજુ હોય તો ચકલાની ચણ નાખી દેજો, કેમ કે ઉત્તરાયણના દિવસે પક્ષીને નુકસાન ન થાય એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. અને હવે મારો મોટો ભાઈ પતંગ ચગાવે છે, કેમ કે અત્યારે તો ઘણા બધા પતંગ ચગ્યા છે.
કયું?
તો મિત્રો, આકાશમાં તો બહુ નહીં દેખાય પણ માણસો તમને દેખાડીશ. મિત્રો, આકાશમાં પતંગ નથી દેખાતા પણ અહીંયા માણસો બીજા ધાબા પર છે. ઘણા બધા માણસો પણ પતંગ ચગાવતા હતા અને આપણે પણ ચગાવતા હતા. તો મિત્રો, મોટા ભાઈની પતંગ કપી ગઈ તો તેને પણ બીજી કાંગુચિયા બાંધીને એ પણ ચગાવવા માંડ્યા. અને અહીંયા અમારે બનાવતા હતા લાડવા. તો મારા ભાભી અને મારા બા ને બધા લાડવા બનાવે છે. તો તે પણ લોટને બધું સમૂહ નમૂ કરીને અહીંયા પણ લાડવા બનાવે છે અને અમે ચગાવતા હતા પતંગ. તો મિત્રો, અત્યારે તો ઘણા બધા માણસો પણ થઈ ગયા છે. તો મિત્રો, આવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ.